એટલે બધું પાકુ કરી નાખ્યું કે એક બે મહિનામાં લગ્ન કરી નાખશું એમ અને બે લાખ રૂપિયા ભરવાના થશે આપડે એ રીત ની હા પાડે કઈ વાંધો ને આપડે મંજૂર છે બરાબર અને પછી એની ખર્ચા વાતચીત થાય થઈ ગયું ને ચાલુ એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે અને હવે હા પાડે ના પાડે ને બધું કે છે લગ્ન નું એ ભાઈ મોહના બોના કીધે નો થાય એની ઈચ્છા ન હોય ચીટિંગ હોય પૈસા લેવા માટે કર્યું હોય હા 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 તો મોહ ના બોના ભૂલી જાય મોહિની કીધે થતું હોય તો બધાય જે છોકરી ગમે એમ મોહીની તો મૂકી દે ના ના એ વાત અલગ છે પણ આમાં હું છે એની આપણે રિલેશન એ રીતના બંધાઈ ગયા છે ભાઈ હાય પાડે છે નાય પાડે છે લગન કરવાની ઘરી હા પડે ઘરી ના પાડે અને અમને લગભગ સોમવારે બપોર પછીનો ફોન બંધ છે ને

હા તો હવે એમાંથી હું મને તો માર થી નથી નીકળાય એમ બાર મને અત્યારે છેલ્લા છેલ્લા ending ના વિચાર આવે જે માણસ ને કોઈ ને વિચાર નો આવે એટલા એવા ખરાબ ખરાબ વિચારો આવી રહ્યા છે શેના હે હું વિચાર આવે જો સોમવારે બપોર પછી નું મેં નથી હજી સુધી ને ખાધું બરાબર છે હા ખાવા ની કદાચ કોશિશ કરી તો એકાદો બટકો બે બટકા કદાચ ખાય એકવી એમ હા એ રીતનું છે એટલે મૂળ તને પ્રેમ થઇ ગયો છે હા મને પ્રેમ થઇ ગયો છે એ હાચો અને એની હાટુ આપડે ગમે એ વસ્તુ કરવા તૈયાર છું એમ દિલ જે ચુકે સનમ હા એવું છે તો તારો પ્રેમ કેવી રીતે થયો તો એ આ રીતના લગ્ન ની વાત કરી હતી એટલે પછી આપડે એની આમ મિત્ર મૈત્રી મળી ગઈ હતી સમજ્યા પણ મેં કીધી નહીં પણ પ્રેમ થવાનું કઈ રીતે ઈચ્છામાંથી કે શેમાંથી એમ રૂબરૂ મુલાકાત જ હતી રૂબરૂ કેવી રીતે મુલાકાત થઇ હતી હવે એમાં મારા કાકાની લોકો રહે છે ને ત્યાં એની ઉપર એની બેન ને એ લોકો રહે છે એટલે ત્યાં વારંવાર આવતી જતી એટલે એ છોકરી નું કાકી ને પસંદ આવી કે નહીં આ છોકરી છે એટલે વાત કરી પછી જોયું પછી એમાં લગ્ન થાય એમ હતું એટલે આગળની પ્રોસેસ કરી એ રીતનું થયેલું છે પછી અમાર બે ને તમને સામને બેહાડી ને વાત કરાવી ભાઈ જો આ છોકરો છે તમને પસંદ છે કે હા એ કે મને પૂછ્યું મેં કીધું હું જવાબ આપીશ એમ હા તમારે પછી એકા બીજા જે કઈ પ્રેમ માં ઓલા વાયદા કરવા પડે એવા કર્યા તા કઈ વાયદા તેણે એને ઘણા કરેલા છે સેના સેના કર્યા તા વાયદા તો એને કીધેલુ છે કે તારી સિવાય મારી લાઈફ કોઈ નહી આવે લગન કરી ને તમારી હારે કરી બાકી કોઈ નહી બરાબર એવું એવું એવા એવો પ્રેમ ઘાટો સંબંધ ક્યાં સુધી તમારો એકદમ પ્રેમ ઘાટો રહ્યો ઘાટો સંબંધ છ મહિના સુધી જો બરાબર પછી ધીરે ધીરે એવું બધું બનવા માંડ્યું પછી પાછો હમણાં બે હમણાં બે મહિના માં તો આમ બઉ વધી ગયો તો વધારે ઘાટો થઇ ગયો તો રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા હુધી ને એના message ચાલુ હોય ફોન ચાલુ હોય રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા હુધી એની હારે વાત કરું સવારે સાત વાગે ઉભો થઇ ને કામ એ જાવ ઊંઘે પૂરી નો થાય એ રીતના ને ઓલું કર્યું તું અને સોમવારે બપોર પછી નો phone બંધ છે ને બે વાગ્યા ને દસ મિનિટ નો switch off છે અત્યારે એનો phone

એટલે ચાર ત્રણ ચાર દી મારો ફોન બંધ રહે છે એમ મારે બનાવ ફોન બગડી ગયો છે એમ મને કીધું તો પછી ઈ ફોન ની અંદર દઈ દીધો હોય ને કદાચ હા તો પણ ફોન કદાચ દઈ દીધો હોય પણ માણસ ને એક બીજા વગર નો રેવાતું હોય તો એ કોન્ટેક્ટ તો કરે ને કોઈ પણ રીત નો પણ ઈ તને રેવાતું નથી એને રેવાતું હોય એનું શું કરવાનું તો હવે એના માટે શું કરવું જોઈએ હવે એના માટે પ્રેમ હશે હા

કોઈ વ્યસન મારી લાઈફ માં નહીં હોય તો તો તે પ્રેમ કર્યો પણ દિલ કર્યો એમ હા પણ એની હાટુ મેં બંધ કર્યું ને આજ હુધી ને અને બધાય આમ ધીરે ધીરે બંધ કરે મેં એમ નહીં એક હારે જ એક જ ઝટકે બંધ એમ એ રીત નું એની હાટુ મેં કરી નાખ્યું અને જે કઈ એને ઘર માં ઘરે ગયો ને તો મને એમ લાગ્યું કારણ કે ઘર માં વસ્તુ જરૂર છે એટલે મને ખાલી એમ આપડે આપડી રીતે અંદાજ આવે કે આ વસ્તુ ની જરૂર છે એટલે એ વસ્તુ લઈને ને આપડે ડાયરેક્ટ આપી દઈએ કાલે కాష్ దెసమల సద్ühren కిం భి్ట఼్జిగను న్న్ ? పిం కాష్ ంభారా కషవ్ చొిర్ భార Hoe దుిల్బల కద్త జెరసచు మన్ నకృదాదలిగనా్న చొరిల్? శని � હવે ફોન એનો કેમ બંધ છે ને એમ નો સમજાણું હું કાલે એને ઘર બાજુ ગયો હતો એ રે છે ઓલપા આપડે પાલનપુર બાજુ તો કાલે હું રજા પાડીને એના ઘર બાજુ ગયો હતો તો મને તાવ આવી ગયો સોમવાર વાત હું તાવ માં ને એમાં બરાબર તબિયત ખરાબ છે કેમ કે ખાવા પીવામાં ધ્યાન ન દે એટલે આપડી તબિયત બગડી જવાની છે તો એમ નામ છે કાલે ગયો હતો હું હેલ્પા આખો દિવસ એલપા રોકાણો પણ કઈ મુલાકાત થઈ નઈ ઘરે તાળું મારેલું હતું બારી ખુલ્લી છે એટલે બારી ખુલ્લી છે એટલે ગામ તો નથી ગયું એ રીતનું છે પાલનપુર છે ને આપડે લાંદેર વિસ્તાર પાસે સુરત પાલનપુર હા સુરત પાલનપુર ને એવું મોટું મકાન એની હાટું થઈને લીધું નતર આપડે એ મકાન ની જરૂર નથી એવું મોટું ભાડું ભરવાનું એની આટું આપડે એને જે જે કીધું એ બધું આપડે ખરા જ રહ્યા છે

હમ અને બીજો કોઈ એમ કોઈ જેન્ટ્સ ની આરે તો એવું કઈ અને છે તો લેડીઝો ફ્રેન્ડ છે એની બે ચાર ટ્રેન્ડ છે લેડીઝો કદાચ ચોકના કાક માં કદાચ કઈ આવી ગયું હોય તો એ કઈ આપણને ખબર નથી અને બે થી ચાર વખત એણે મને એવું પૂછ્યું તું એ કે તમે કઈ કહ્યું મારી માથે નહીં કીધું મેં એવું કઈ કર્યું તો નથી

મોહની તો અટાણે માથા ફરેલ છે હા અને મોહિની રે ને ઈ અટાણે રિહાણેલી છે હા હા એટલે બે બે પ્રોબ્લેમ છે હા તો હવે શું કરવું પડે હવે એમાં કઈ નહીં કરવાનું તારે મતલબ ઉપર સારો પ્રેમ એ છે તો તારે પૈસા ને બાય ને બેન ભૂલી જવાના હા અને જો દિલનો પ્રેમ એ છે હા તો બે ત્રણ દી માં આવજે હામી એ સરસમાં કદાચ સમજી લો કે આટલા દિવસ આપણે ને અરે વાતચીત કરે ઉપર દૂર રહી શકતું હોય બરાબર એ માણસ હં તો પછી એને ભૂલતા કઈ વાર ન લાગે સમજી લો એ વાત છે હવે તારું નામ મૂકીધું સારું તમ ગૌતમ છે મૌતમ હા ગૌતમ મકવાણા ગૌતમ ગૌતમ પ્રાપ્તરીભાઈ મકવાણા મકવાણા ઓકે ઓકે હાલ થઈ ગયું પર્વત પાટિયા સુરત અને છોકરીનું નામ શું છે મમતા મમતા હા

આ તો હાલ તારો આ ઓડિયો વાયરલ કરવા માં તારી મંજૂરી છે ને વાયરલ એટલે આ યુટ્યુબ માં આવે એટલે તરત જ તારો કોન્ટેક્ટ કરે હા એ રીત આપણે આપડે ટોર્ચર નો કરી શકીએ ને કોઈને ને ટોર્ચર તો પછી મને વાત કરીને નો ફાયદો છે ટોર્ચર આપણે એને નો કરી શકીએ ને એવું થાય ને કેમ કે કોઈ પણ આપણે આપણે બેન દીકરી હોય એમ એની આપણે ઈજ્જત થોડી ઘણી જોવી પડે એમ છે આ તો પ્રેમ છે ને આ તો લવ છે હા હા એ તો તો છે પ્રેમ તો ભાઈ પ્રેમ આ પ્રેમ ની વાત મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાત મારે દિલ થી કેવી અને હાબડ તું એ કલી આ બધા મળવા એ કલી ય તારા દી દેલા મન દેવા દેજે તારા કી દેલા મન કેવા દેજે અને હાબળજે તું એ કલી પણ કદમ કદમ કેરા કટકા અરે જોની નીર દિન નો ખાતિયા પણ જો ફોટ ફોટવે મારા ફૂટેલ હૈયા અરે મને સાધન જાતા સાજારિયા એમ છે દાદા એમ એમ જ છે આ પર તો તારે એમ હોય તો મને દે રેકોર્ડિંગ ના બધી તો પછી બાકી બીજી વાતો કાઈ ન ટોચર બોચર કાઈ નહીં આ તો પ્રેમ છે છે મારી પદમા ને કેજો એ દાદા કરી અધવચ્ચે રઈ મારી ત્રી તાડી રે મારાજ બસ રહી છે પૂરી કરવી હોય તો બહુ રે રેકોર્ડિંગ

એ મને ખેતરે ભાત લઈ આવતી તીર મારા ખેતર ભાત લઈ આવતી તી રેહડિયા રબારી એમ છે બાપુ આ વેળું માં વીરડો ગાળતી તીર વેળું માં વીરડો ગાળતી તીર એ હલ ખડી યાર બારી બહુ તારી ઈચ્છા હોય તો મોકલ ભાઈ અને તારે બાકી તારી છત્રી ની છાતી વાત કરો દાદા છત્રીની છાતી ની આ છેલ્લા શ્વા સુધી નો તમે કેતા હોય નથી એટલે તને મદદ કરવા માટે તને કઉ છુ તારો ને એનો ફોટો મોકલ તો હોમ હોમાવાની જરૂર નથી હમણાં ભાઈ તને ફોન કરે

એ ઘાયલ દલડા ની વાત ક્યાં કરીએ એ તારા વગર અમે અમે જુરી જુરી મરીએ એમ છે બાપુ એ ઘાયલ દલડા અમે કોની આગળ કરીએ એ ગોરા દે અમે તારા જીવન માથે પાછળ જુરી જુરી મરીએ એમ છે બાપુ તો હવે તું સાનો રહી જા તો હું મને જો આ છોકરીનો ફોટો મોકલ હા અને તારો ફોટો મોકલ હા અને આ ઓડિયો લવ માં ચડાવવા માટે તમારી મંજૂરી હોય તો અમે તમને જાહેર બનાવી દઈએ લેલા મજૂર ની પણ

હા આ તો મને બહુ મોટા મોટો પ્રેમ થયો છે મને અખિલ બ્રહ્માંડ ના મારી યમ નહી ભાગરે મળ્યા યમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ યમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ એવો મને પ્રેમ થયો છે

तो आमा आ दुनिया में जेने जेने घर में मरी जाए तो तारी कोई कीमत था है नहीं नहीं हाँ आ, आ तो तमारो प्रेम हो हाँ तो प्रेम करो तो यार सारे जहाँ पे असर होगी न होगी तो समझना तेरी कहीं कसर होगी अगर अगर मौत आ जाए तो हर चाहत के दिल में तेरी कबर होगी यार अरे सारे जहाँ की तो कहाँ भी असर होगी जो हारो प्रेम हो तो क्या ही पन असर था यार ये तो से अपना वे

గౌతమ బోల్ంబర్యాటో మొక్కు దాదాపు હા એ audio અત્યારે વધુ ગમે છે photo બોટો ના એક જ ફોટો છે બીજા photo નથી કઈ હારા બે જુદા જુદા ને એવા ના એવા તો કઈ નથી એવા નથી કર્યા હા photo શું અલગ અલગ બેયના જુદા જુદા હોય તો મેં ફિટિંગ કરવા માં સારું રે હા હા ના એ રીત નથી કઈ વાંધો નહી હાલો વાંધો નહી.